જીવન ખરેખર આપણે ખરા ને બે જણા ખોટી પાર્ટીમાં બેઠા નહીં.
ખોટી પાર્ટીમાં જ બેઠા છીએ કે ભાઈ, પણ શું કરવાનું કે?
આટલી ઘર પહેલાથી આપણે બાબુજી પાર્ટીમાં હોત ને તો આપણા કુટુંબોની કોતો તું કોતો હું ડેપોટી હોત ડેપોટી.
હા, વાત સાચી કરી. બાબુજીને પાછા ખરાબ માણસ નહીં, સારા માણસ વાપર્યું જ ને.
કાલે ઓબરી મીટિંગમાં ઈવન આપણે તને બનાવવાનું કહેતા હતા.
મને કહેતા હતા, વાત સાચી છે, પણ મને શું ખબર હતી કે મને બનાવવાનું કહેતા હતા?
આ બધું રોશન વારી હોય ને તો ખેમલાય આપણને પાયો અને પાછો ગારો દેવા મોકલે કે ગારો દી ને તો એમ કે મૂર ડેપ્યુટી સરપંચ બની જવું.
ખેમલા ઇનકા
આ સેવો ષડયંત્રો રચે સાર્યો ખેમલો.
હું તો તમારા વાદે એ ખેમલાની ટીમમાં આવ્યો. જો સરપંચ ટીમમાં રહ્યો હોત ને તો ડેપ્યુટી મને બનાવત પાછા.
એમ તો જીવન પાછો ખેમો ખરો ને, જો અરે કબડ્ડી ખેમો જીત્યો હોત ને પાછો આપણે બધા તો પાછો એનો સરપંચ બનો અને ડેપ્યુટી મને બનાવવાનું કહેતો હતો.
હા હા, એ તો મને એ કહેતો હતો ડેપ્યુટી બનાવવાનું.
મને પેલો બનાવો તન ના બનાવો તો
અરે મને એ કહેતો હતો કે જીવન જો કબડ્ડી જીતી જાય ને તો હું સરપંચ અને તું ડેપ્યુટી.
પણ અમુક એનો વિશ્વાસ નહીં રાખવાનો.
એક લગીને વિશ્વાસ રાખવાનું,
કાલે આપણા હંગાત આ સોમા કાકા હંગાત સેવો ષડયંત્રો ને રચ્યો. આ જોક ડેપ્યુટી સરપંચ બનવા દે કે સેવો નાટક કર્યો અને
પણ કશો વાંધો નહીં, બન્યો લે કે બન ડેપ્યુટી, ખબર પડે
ઉપરથી આપણું નોમ રહ્યું ગામમાં,
નહીં જ રૂક. પણ શું કરવાનું ના હોય તો આપણે કોઈનું બોલવાનું નહીં ભાઈ હો.
ઉપરથી ગામમાં શું બે જેવું મેલ્યું નહીં.
અમુ શું કરવાનું?
હું તો કેવું જીવન શાંતિ છે આ મંદિર મહારાજના બેસે કે ગામમાં તો આપણને કઈ બોકરા ઉપર બેહવા દેવો ને લાગતો નહીં.
હા હા, અને બેહવા દે પેલાના વાદે સડ્યા ઈમો.
એ ગોગા
એ કોઈ શાંતિથી બેહવાનું, કોક આવે તો વાતો કરવાની, પછી કે
ગામમાં બેસશે જો ગામમાં બેહે ખરા, પણ આપણને યાર કોઈ બોલ ના ને એકલા એકલા વાતો કર એટલે કોઈ આપણું આમ મોઢું ઉતરી જાય યાર.
આપણી વેલ્યુ કોઈ ના રહે, શું કરીએ?
એટલે હું ગામમાં કીધું હમણાં બેહવા જાઉં ને તો રાગ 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 થાય ને બધા બોલતા થાય ને એટલે હાલ તો પેલી ચૂંટણી થાય એટલે થોડો ઉભરો હોય કે ઓહો
કારણ ઉભરો તો હોય જ કે, પણ ચિંતા કરીને ભાઈ બાબુજીને હારા માણસ આપણને તો બોલશી તો ખરા કોક દાડો.
હા બોલશે એટલે આપણે શાંતિ બેહવાનું પછી ગોમ વચ્ચે.
કારણ
આ બધું ખરું ને આ ખેમલાના વાદે રહ્યા ને ઈમો
આમાં ગામમાં કોઈ વેલ્યુ ના રહે કે ભાઈ આપણી, એટલે બેહવાય ના જવાય એમને
આવા માણસો અંગત તો ના રવાય. હું તો એમ કેવું,
રવાતું. હા, તું શેરી શેરી ફરતો હતો, મેં કીધું મારા ભાઈ સાથે મુયા જાઉં.
હું તો કાયમીથી ના ભેગું રહ્યો એટલે મને તો ખબર છે, પણ હું કરે
અમુ મારી હાલત એવી થઈ જશે ને તેમાં હું કરું ને હું ના કરું એ જ ખબર પડતી નહીં. કાલે ગોમ વચ્ચે મારા પાપનો ગળો ફૂટી ગયો અને બધી બાજુ મારી આબરૂ ગઈ. ગામમાં એકાય ટુકડીમાં જઈને બેહું ને એવું રહ્યું નહીં અને એકાય બાજુ મોઢું કાઢું એવું રહ્યું નહીં. અમુક કરું તો કરું હું, ગામમાં જઈને બેહવાનું શોકણ, કુના પાસે જવું, કુના પાસે બેહું, તાણે મારું ઠેકાણું પડે. અમુક ગામમાં કોઈ મને બોલાવાય નહીં. આમ તો બધા મોન આલી આલીને બોલાવતા હતા ખરા કે ખેમાય ખેમાય, પણ અમુક મને લાગે છે કે કોઈ બોલાવે એવું લાગતું નહીં, એટલે ગામમાં તો નહીં જ જવું. નકર ગામમાં જો ને તો પેલા કૂતરા જેવી હાલત થઈ નહીં છે, ના ઘરનો ના ઘાટનો, એ કઈ બાજુ આપણો ઠોર થાય એવું નહીં. એટલે કોઈના પાસે બેહવું નહીં, સીધો ના હોય ને તો જઈને ખેતરમાં કોમો વળવા દે તો કોક 5-25 રૂપિયા ભેગો થાય. અને ખરા ટાઈમે મોઢામાં આવેલો કોળિયો મારો છીનવાઈ ગયો. આ પેલી બે લુખવાડે તો એક ના હોત ને તો સારું હતું, તો અત્યારે તો ગામનો ડેપોટી હોત અને ફૂલ હાર પહેરીને ફરતો હોત ને ગામમાં ચાર સંભાળ લીધો હોત. પણ શિખર લુખ્ખા જ હતી હેડે આયા. આ નોમ લીધું ને આ બે બે કૂતરા તો હોય જ બેહી રહ્યા છે. ગમે તે કરીને પણ પોતાના તો કરવા જ પડશે. મને પહાડ જઈને બેહવા દે. શોભા કાકા, જીવનલાલ, તમ છો મજામાં કા?
અમે તો મજામાં છીએ.
તાર તો આયુષ બહુ લોબુ છે હો.
શોભા કાકા, ભગવાનની દયા એટલી.
હાલ જ સંભાળ્યો તો. તું જાવતી જાવતી અમાર પહાણ હું તો કેવું બેહે નહીં તું.
શોભા કાકા, મેં તમારું શું ખોટું કર્યું?
તારા દખ તો ગોમમાં નહીં બેહતા, પણ ઓય બેહલે ઓય કન આઈ ટર્યો તું.
શોભા
તારા લીધે તો ગમો અમારી આબરૂ જઈ.
અને જીવન ઓના
તાણ કદી પીતા ને પીવો પડ્યો.
દખ તો હું થોડું નહીં ગવાનો. ઓને તો મને તો ગહવી નાખ્યો, ગહવી નાખ્યો. ઓને તો
વાત સાચી છે ભાઈ, પણ હું કરો બનાવવા નહીં રહેવાનું,
ના ના, તમારા માટે અમે દુઃખ વેઠાય બધા ભૂલી ગયા. વાત કરો છો, આ ગામમાં લડાઈઓ ઝઘડા કરા માટે કર્યા?
ભૂલી જ જવા પડે કા.
ગામના ડેપોટી માટે કર્યા.
આ તારા વાદે ના રહ્યા હોત ને તો અમાર મોતી ગમે તે એક ડેપોટી હોત, અમાર કુટુંબનો હોત ને.
હા
શોભા કાકા, ડેપોટી નતું થવાનું, આખી પેનલ આપણી બનાવવાની હતી.
તું જા જા, તારું કશું નહીં બનાવ્યું.
તું જા, હું પેનલ બનાવવા જોક પેનલ બનાવશે આ
પેનલ વાળું આવી ગયું મોય.
હમણાં એકલા ડેપોટી થઈ શેરી શેરી ગાળાબુ, એના કરતી સરપંચ આપણો હોય ને ડેપોટી આપણો હોય તો ગામમાં કેવું લાગે?
જોક અમાર હંગાત ચાલ રમીને તો પાછા રે ડેપોટી બને છે.
ઓવા શું કાવતરું કર્યું તું પાછું?
એ જીવન, કશું કાવતરું નહીં કર્યું. એ તો એમ કરી બાબુજી સંભળાવતો તો, બાકી તો કશું નહીં કર્યું.
તાણે હું કરતું?
પાછો કે મીટિંગમાં નહીં જતો, હું તો મારી હારી જાઉં કોમ.
શોભા કાકા નતો જવાનો તમારી શોખન ભાઈ, પણ આ તો
તું જાવાથી મહિના ખો શકો મને
તમને મહી નાખીને મારે શું જવાનું? તમે તો મારા
સોગન ખાય છે જોકવાને.
તું ઉભો થાજે, તું ઉભો થઈ જા, તું ઉભો થા.
એ જીવણિયા, તમે તો મારા મોટા ભાઈ જેવા છો લ્યા.
અરે તું ચંપલ પહેરી હેડવા માંડ.
આ તો
ધૂળની જરૂર તો પડે પાછી.
અહીંના ડોહા મૂર્છન ખરો ને, અહીંયા સોગન જુઠ્ઠા ખાય યાર.
અમાર તો કશું નહીં પડે.
તો
ના ના, અમાર મૂર્છન ભાતા ને કાયમથી હારા હતા. અડધો રોટલો હોય તો ગામમાં વેચીને ખાતા જીવન.
હું વેચીને ખાતા તાર બાપા મૂર્છન નહીં તો કદી કૂતરો ને રોટલો ને નાખ્યો ને હું વેચીને ખાતો હશે વાત કરી.
બધી ખબર છે, અમે કોઈ જોણીએ છે બધું.
તાણે આઈ ગયા
તાર બાપો છે એવો હતો એ
એટલે ના ના, ભૂલી ગયા બધું, એ ભૂલી ગયા અમે.
ઈ નાખે તું તો જેલો છે,
હું ભૂલી ગયા.
ભૂલી જ જઈએ કે.
તારે બધા ઉપકાર કરેલા ભૂલી ગયા અમે.
મારા ઉપર તો આને ઘણા ઉપકાર કર્યા છે ને, એટલે માર તો આનો આભાર માનવો જોવે. ના હોય તો પગ ધોઈને પીવા પર, પગ ધોઈને આના તો
શોમા તમારા કોયલ, ના ના એમ નહીં, તમારે કોયલ કાચીને લાવવા માટે મેં હું નહીં કર્યું કેજો. મારે કાચીને લાવવા માટે અને જીવન તારા માટે તું દુખી તો તારા માટે જેટલો ખર્ચો કર્યો નહીં કર્યો?
મને
તે કશો વાંધો નહીં, ખર્ચો તો કર્યો, અમુ મારે કશું ખર્ચો કરવાની જરૂર નહીં.
ઓને ખરો ને, ઓને મને પટાવ્યા તો ઓને
ના ના, ઘર જ પટી જાય એમ.
વાત સાચી છે ભાઈ, પણ મને ખબર છે.
નકા હું નતું સરપંચ નો લાયક મું તો ગમો.
હા, અરે એને ખબર હતી
તે તમને જ સરપંચ બનાવવાના હતા, હું તો ખાલી ડેપોટી રહેવાનો હતો, ખાલી નોમનો.
તું જા જા,
એ તો બને નહીં. મો એમ કયો નકર સરપંચ બનવા જતા અને ડેપ્યુટી બની
જુઓ
નહીં રહ્યો ઘરનો.
જતા.
શોમાકા, હજી આપણા પાસે ટાઈમ છે. હું તો શું કહું છું, ના હોય તો ગમો ગમો ચૂંટણી પતી ગઈ છે, બાકી કોઈને ખબર નહીં. અને ડાયરેક્ટ જઈને વિજાપુર આપણે ત્રણ જણા ફોરમ ભરી આવીએ, તમે સરપંચ થઈ જાઓ, હું ડેપ્યુટી થઈ જાઉં.
એટલે અમન હું ગોમ બહાર કાઢવા શકું.
એ
શોમાકા સરપંચ થઈ ગયા પછી કોઈની તાકાત છે આપણો બહાર કાઢવાની?
તું જા જા હોયથી.
આમાં સરપંચ થઈ ગયા છો ને તમે ફરો ગમો.
આ જો કે ડાયરેક્ટ સરપંચ બનવું છે ઓન ફોરમ ભરીને.
તારે વાત કરી છે તું
મારા નહીં બનવું.
એટલે આ ગોમમાં
એવું હોય તો તમે સરપંચ થઈ જાઓ, જીવન ડેપ્યુટી થઈ જાય ભાઈ.
હેડવાન કરજે. અમારા પહાણ તારા આવવાનું નહીં, અમને વાતો નહીં કરવાની.
જો ગોમમાં નક્કી થઈ ગયું સમરસમાં, અમુક કશું જ નહીં થાય.
હે એટલે ગામના બધા દાદા થઈ ગયા છે, એટલે નક્કી કરી આપણે કરવાનું.
કરવું જ પડે કે
જો કે તે ભરી આવો કે તે
એ
જો કે
જઈને.
તો બધા ગધાડા જેવા પાટો મેલશે, કાલ તમે પાટો મેલશો.
તારે
અરે
એ તો કાલ ઉભો રહ્યો તો પાટો ને ધોકા પડો જુઓ.
એટલે આ જીવનિયા લોકોથી બીવાવા ના હોય, થોડા આમ જાગૃત થો અને આમ કાઠી સાથી કરીને ગામમાં ફરવાનું રાખો.
અરે
આ તારા વાદે સરાન જાગૃત થયા ને એમાં તો મારા બધા છે અહીંયા વાત કરીશું.
ઓય વગર ના બે હોત.
હા હેડો, બધું ભૂલી જાઓ, હેડો આપણે બધા ભાઈ ભાઈ.
અમે કશું નહીં ભૂલવાના. તું એડવાન્સ કર.
તું જા હોયથી હેડવાન કર. તારું સુનસું
વાર
હલો જી,
જોવા,
રાખજો શોમાકા, કોક દાડો ખેમાની જરૂર પડશે ને એ દાડા
તારું સુનસું જોવા નહીં માંગતા. જાવથી ખરાબ કરે.
અડધી રાતી, ના ના અડધી રાતી ખોરતા ખોરતા ખેમાન આવશો વાયકણ.
અમે તો કદીએ નહીં આવીએ તારા ઈ.
ગમે તે પણ વાયકણે આપણી ડાળ ઓગળે એવું લાગતું નહીં. ગામમાં બધા ઠમઠોરેલા છે ને બરોબર ના, એટલે બરોબર કાયા થયા છે. ઓમયા લુખોય મારી આબરૂ શોકર રાખી છે તારે. એ ભિખારીઓ વાર રાખજો, તમારા ભીખ માંગવાના વાળા છે, ખેમલો નહીં હોય દાડા પાછા.
એટલે ભિખારી કને કી લે?
ના ના, તમે બે ભિખારી જ છો કે તમારા બાપે ભિખારી હતા.
એ મોઢું અંબાડીને બોલ ને કમળા એક આલી દો જ.
ગામમાં લોકોના એમ નહીં.
ભિખારી તો તું, તને મેં ખવરાય ખવરાય મોટો કરે, ભિખારી તું.
એ તું અત્યારે કૂતરા બંધા મારું
પણ એને કરે આલી તો
એ મૂર્ખા નાના મગન બંધ થા.
ખાઈ પાછો મારા હમણાં કર્યો કરે છે.
તાણે હેડવાન કરવા છે.
પેલા બાબુલોને ધોકા મેલશે ને ગોધા ગાલશે, તારે તમને મારી યાદ આવશે. વાર રાખજો. અને આ ચેરી મારા ઓગણે દેખાતા ને તમને કહી દીધું બે બે જણા લુખો.
તારા કરતી હારા બાબુરો ને.
તારું મોઢું જોવા નહીં માંગતા અમે.
એ જીવણિયા, તારું મોઢું જોઈએ તો ચાર દાડા સુધી ઊંઘ ના આવે.
હેડવાન કર.
તારા મગન ના લુચ્ચો તમારો સંગ કર્યો ને એના કરતી કોઈ ગામના ગરીબનો સંગ કર્યો હોત ને તો અત્યારે આગળ હોત હું.
એટલે લુચ્ચો કને કી લે?
તું છે ચમ હેડોથી મેલો બે
જાવથી જાહેર જ દોત પડી જાય મોઢા મોની બધા
એ
જૂતો તો હમણાં બધા દોત પડી જાય હમણાં.
હમણાં.
મારા ભાઈ હું આટલો બગાડી ને કમળા આલી
હાલ બે દાડા છો એટલે કે અત્યારે
એ
દે હમણાં.
હાલ હું એકલો છું એટલે ગરમી કરો છો કે?
ખાવાનો નહીં રો હવે.
લાવજે લે ભાઈ.
એ જીવણિયા, છેટો ર છેટો ર.
જવા દે જવા દે, એનાથી તો શેટા હારા.
જતો ને કમળા. તાણે એ તો અમને
ઓય છેટા હારા નકર ફોટું
અમે
ખબર છે,
ફોડતા વાર નહીં કરે.
બીવાતા નહીં.
એમ કઈ લડાઈ કરવી છે એમ કે.
ઓ પાછા જો ઈટ જોઈ છે વધારાની દાદાગીરી કરે ને તો ફોડામાં ઈટ મેલી ફોડું ફોડી નાખ્યો અને પછી પટ્ટી મેલી કુવા પડ્યો હોય તો પછી તારા જેલમાં જઈને હાલે. વાર રાખજે રાશી.
અમુક કશું રહ્યું નહીં ને એટલે બધું એ જ કરશો.
હેટ હેટ હેડોથી લુખા
અરે જાતારી લુખવર
હેડ હેડ એમ
ભિખારી કૂતરા.
ભિખારી.
કૂતરા જેવી હાલત થઈ જાય એમ કે.
હોય કને આપણી ડાળો ઓગળે એવી લાગતી નહીં.
બે બે એવા કાયા થયા છે ને બરોબર ના પાણ ઉભાય નહીં રહેવા દેતા. બરોબરનું માથું ચડ્યું છે, ના હોય તો હોટલ જઈને ચા પાણી કરવા દે.
મથીને વગર હોય બેહવાયા હતા તોય બેહવાના રે. હેર હું તો કેવું હોય થી શોય શેઠા.
અરે આપણે બકાવા આયા હતા ભાઈ, જોયું?
આ શોય બેહવાનો નહીં મેલે હો. આર્યો નહીં ગોમમાં મેલે કે વગરે તો વગરે નહીં મેલતો
ઓવા, પણ આપણા પહાણ બેહવા જ નહીં દેવાનો, એને બેહવા દે જાણે.
બેહવા.
પણ ખરેખર ખેમા જેવો બુદ્ધિ વાળો ખરો ને, શું જોવા નહીં મારો માણસ આવો તને.
એટલે શ્યામ શા જોવા નહીં મળે
ખરેખર એની બુદ્ધિ તો કોઈ ના પોકે, પણ આ તો એના બાપાના મૂર્છન ના થી જેલો સારે તો.
એટલે અમે ખબર પડે છે આ જોતા નહીં સેવા કાવતરા કરે છે વાઠા વાઠા.
અલે હારું હારું ઓઠા ઓઠા કાવતરો તો હારી વાત છે, પણ સેવો સેવો રાજ રમત રમે છે અને હારું થયું આ તો પોલ પકડાઈ ગયું, નકા આપણે તો બાબુજી બધા સિક્કો એને જ આલી દોત કા. હારું થયું ખરા ટાઈમે પેલા બે જણ આવી ગયા, નકા રોશન મારી નાખો અને છેલ્લે જતા તો આપણને પાટો મેલીને કાઢી મેલો જાતો.
પણ બાબુજીને કીધું તું તે ઈવાન ખબર નહીં પડતી કે ડેપોટી હું બનું. આ
અમો વાસો ઉઘરી જઈને કે બાબુજીની
તૈણે ખરાબ તો છે, ખબર તો છે.
કોઈના ઉપર ભરોસો મેલાયો નહીં પણ અને ખરેખર બુદ્ધિ તો શોથી લાવે છે. આવી બુદ્ધિ વળી શોખ બીજા રાજકારણમાં વાપરજે ને તો કોક દાડો ખેમલો ધારાસભ્ય છે. હ,
એટલે હું બુદ્ધિ વાપરે એટલે ધારાસભ્ય થઈ જાય, શોખ બૈડો તોડી નાખ.
પણ જોતો ખરો આપણે છીએ તો આ તો ના હોત તો આ તો ગામ વાળો ખરો ને ચણા ચખારા ઓછા બધા ભેગા કરીને.
આ જીવણિયા ઈવાન કેવું કર્યું તો એને પાયો મોકલ્યા અને પાછો ડેપોટી બનવા રહ્યો આવી ગયો.
એ તો એને બનવું હતું, એમાં તો તને આ બધું ષડયંત્ર રચ્યું હતું એને. આપણા બેના પહાણ હુકા મોકલ્યા હતા પેલા જીવણીયા વણ.
મોકલ્યા ને એમાં
એટલે બાબુજી હમું ડખો કરે એટલે બાબુજી તો જીવણિયા પછી ના પાડી દી કે
એટલે તો મોકલ્યા તા ખેમાઈ.
એ બધા ડખા હું જવા દેવાના, જે થવાનું થઈ ગયું. પણ હું તો એમ કહું છું કે અમે ચૂંટણીમાં ખર્ચો કર્યો નહીં કે, એટલે ના હોય તો બાબુજી તૈયાર થાય ને તો ગામવાળા ભેગા કરી ના હોય તો શિરોન મગ ખવડાવી દઈએ.
ચોય કોઈને નહીં ખવડાવું, ખવડાવી ખવડાવીને હું હમા પડવા આ કરે છે એવું ને એવું કા.
અરે યુવાના વાજે બીજો તો ખવડાવ.
આયા સંભાળતા વેચ બાબુજી જો.
બોલો સરપંચ.
અમો મન વળી રહ્યું ને,
મન નહીં વળી રહ્યું હજી તો.
અમો પાછું શું થયું?
કોક નવું કરવું તો પડશે જ.
અલે નવું કર્યામાં કર્યામાં તો આપણો સંપલ ગહાઈ દે બૂટની બે બે.
આમાં આ ગોમ એવું છે કરવાનું હું કયો?
આ ગામ વાળો તો કોઈ પોકે એવો નહીં આપણા સિવાય. આ તો હારું થયું ખરા ટાઈમ પોપટો ફૂટી ગયો ખેમલાનો.
વાત સાચી, નકર ખેમો આપણા ઉપર રાજ ના કરત.
અરે આપણા ઉપર રાજકારણ ખરા ટાઈમ તો સરપંચ માંથી ઉલારી મેલો, ડેપોટી બનાવ્યું એટલે તો
ખેમાનો પ્લાન મને સરપંચ મને લાગે છે ખેમાનો પ્લાન કેવો હશે ખબર છે? કે હું ડેપોટી રહું અને પછી સરપંચને ઉલાળી મારું, પછી સીધો હું.
કાઠું આવત બાબુજી. 100 મહિના પછી આપણે એના પગ દબાવવા પરત ખેમો ભાઈ ખેમો ભાઈ કરીને.
હા, એમ નહીં, આ ખેમો આટલી બધી બુદ્ધિ લાવે છે શોથી?
એની બુદ્ધિની તો વાત થાય એવી નહીં. આપણે આટલા બધા ચાલાક છીએ તો છેતરાય છે ખરો રે.
પણ એક વસ્તુ સરપંચ નક્કી રાખવાની, તમે ગમે તેટલા ચાલાક હોય પણ છેલ્લી વારની હાર તો ચાલાક હોય ને એની જ થાય તાણે
પણ એ બધું જવા દે. હું તો એમ કહું છું, અમુક ખર્ચો તો આપણે ચૂંટણીમાં થયો નહીં. ના હોય તો ગામનો ગરીબ મોટું કઈ નહીં છે બે જણ ભેગા થઈને.
ચૂંટણીમાં. અને પાછું વળીને કોઈક ડફનું આવશે તો.
આમાં હું ડફણું આવે એવું છે પાછું.
હું ના કહું છું, કીધું કશું નહીં કરવું, વાપરતા નહીં.
અને જો તમારે ખર્ચો કરવો જ હોય ને તો પછી શીરો મગ નહીં કરવું, જો લાડવા દાળ ભાત શાક પૂરી બધું કરો. પછી
આ બધું કરવા જાવ તો આપણે લાડવા નીકળી રહે.
ઓમે ચૂંટણી લડો તો તમારે ખર્ચો ના હોત સરપંચ.
વાત સાચી છે, પણ આ તો હું છે એક ટાઈમ બધા ભેગા થઈને બેસે ને તો બધાનો મગજનો વેમ નીકળી જાય.
તાણ પછી
આમ કે ખવડાવું છે ને લાડવા કાંઠા પડે તો પછી રવા દો, ખોટા ખર્ચા
હા,
બાબુજી તૈયાર થતા હતા, હું તો લાડવાય બનાવી દઉં, મારી
પડતા હોય તો.
હું ખર્ચો તમારે કરવાનો છે, માર તો નહીં ધોઈને ગાડીમાં જ બેહવું છે કે
શું ના છે? અને શા ડેપોટી બનાવીને અડધો નહીં આલો?
ડેપોટી મારે રવાનું જ નહીં. વાત છો રહી, તમે તાર સંભાળો બધું.
બાબુજી તમે રો, બીજો રવા દો.
ના બોણા, હું નહીં રહું.
આ જોતા નહીં ડફળો કરે છે ગોમનો, આવું ને આવું કરશે પાછા શેઠ સુધી.
જો હાલ જમણવાર ને બધું પડી મેલો, 12 મહિના સરપંચગીરી કરો અને ગોમનું હારું કરો ને પછી હારું લાગે 12 મહિના શેડી તો જમણવાર રાખજો, નકા હાલ તો ભેગું જમું એવું નહીં ખેમલો ને કોઈ.
એ વાત તો સાચી કરી, નહીં જમણવાર કરે લાડવા ઉડું તો.
તાણ પછી ડખો થાય ને તમારો આખો અવસર બગડે અને મહેમાન પરુણું જાણી જાય કે આ બધા ડખલા કરે છે, લડાઈ ઝઘડા કરે છે, એવું નહીં કરવું, તમે રવા દો બધું.
અને હમણાં ખેમલો ખરો ના હોય ડુંગો કર્યા જતો હશે પાછો.
અને રહી જાય તો ખેમલો તો ડાળમાં હિંગ વધારે નાખી દે એવો છે તો બધાને દવા કઈ નાખા તો.
વાત સાચી કરી હો.
તાણ પછી લાડવામાં મરચું મીઠું નાખી દે એવો છે, ખેમલાથી ચેતતા રહેવાનું. એટલે હાલ જમણવાર કરવો જ નહીં.
આખા ગામમાં કોઈની વાર નહીં રાખવી, પણ ખેમાની વાર રાખવાની છે આપણે.
બસ એ શો જાય છે ને હું કરે છે ને શો બેસે છે એ બધી વાર રાખવી પડે, નકર જ્યાં આપણે ટાઢા પોણી ખો કાઢી નાખે ખેમલો.
અમુ તો પેલો પહાણે બેહાય એવું નહીં.
અને હું તો શું કઉ છું,
લમણો બે આલી છે સોમનાથ જીવણીયા બેને.
જે કરતું કૂતરું હોય ને એનો ભરોસો રાખવાનો, પણ જે પેલું ભયા વગર ચોટી પડતું હોય ને એનો ભરોસો નહીં રાખવાનો. એટલે ખેમલાનું કરવાનું, શેઠથી આગો નેકળ કીએ
આપણા પહાણ બેહવા જ નહીં દેવાનો.
બસ. આપણે એના જોડી બેસીએ તો આપણે ફસાઈએ કે.
અને આપણી વાત કોઈને આલવા જ નહીં.
હા, અત્યારે શું હોય, અડકાયું કૂતરું હોય એટલે બધાને ખબર હોય કે આર્યું કરશે, પણ પેલું ઢાપલું હોય ખબર પડે છે કરશે કે નહીં કરે.
આ તો ડૂચો ભરીને જતો રહે તો બીજા દાડા ખબર પડે કા દાઢ બેહારીને જોશે ખેમલો.
હા હા, એ જ હું કઉ છું તમને તાને.
અહીંનો ડોહો નતો આવો હો પાછો મૂર્છન ડોહો.
એ તો શિખબર ગરીબ હતા યાર, આ બધું ના ફાવતું હોય. આ રાજકારણ શિખર છોતી એના મોમાના ઈથી લાવે છે કે હું શિખબર?
ગમે ત્યાંથી પણ શીખી લાવ્યો છે જબરું. હા, ગરીબ ઓમ જવાનું, ગરીબ ઓમ જવાનું, વચ્ચે પાછો એ રે ઉભો રહે છે.
હા, અને પાકો રાજકારણી હો. આ તો આપણું ગોમ ને એનું છે, નકર ખેમલો જાણે ત્યાં મંત્રી બની જાય કો તો એમએલએ બની જાય. હું વાત કરો છો સરપંચ, આખો રાજકારણ લાઈ નાખાય રે.
કોનું નક્કી નહીં, શિયા ટાઈમ હું બની જાય નક્કી નહીં વાનું.
હા,
અમુક ગામમાં ચાની એ વેલ્યુ વધી નહીં, હોટલો વાળા પહેવા જવા ના પડશે કેમાં તું નહીં કી દાદાગીરી તો જેટલી કરે છે, હોટલે બેહવા ના દીધો, ઉઠાડી મેલ્યો આખો રાતમાં તપેલો છો કણ મેલો છો, બીજા દાડા ચા પીવા ખોલવા નહીં પડતો વારું. બાબુજીને બેઠા હોય એવું લાગે છે સરપંચ ને બધા હોય જવા દે.
જોઈને વાત કરતા હતા ખેમા મૂર્તન તો હમાજ આવે છે.
કેમ છે બાબુજી? સરપંચ મજામાં છો કે?
ખેમા દૂરથી સલામ, બસ અમે દૂરથી સલામ.
ખેમા પજે લાગવાનું તું ભૂલી જા. હો
તને તો હાથે નહીં મિલાયા જીવો.
બાબુજી મારી વાત સાંભળો, મારા જેવો દિલનો ભોળો માણસ દીવો લઈને ખોલશો ને તો ગામમાં નહીં મળે.
ના મારા ખેમા, એ વાત સાચી કરી. તારા જેવા માણસ તો ખરો ને, દીવો લઈને બત્તી લઈને જઈએ ને તો જોવા મારે એવો લાગતું નહીં. તું પેલા કરે છે આમ, પછી કરે છે બગલ અધાર.
હા, પછી આમ
એ તો બાબુજી તમારા રાજકારણમાં થોડું બે દાડા એવું લાગ્યું કે એટલે, બાકી હું
એટલે તું તો રાજકારણ નો એકો છે નહીં, આડી ટોપી વાળા.
ના ના હું શું કહું છું, હું એકો બેકો નહીં, ના એવું કશું નહીં સરપંચ, હું તો થોડા શેઠા બે બે
ના
ના ના ના ના ના, હોય નહીં.
તારી વાય જગ્યા નહીં ખેમા.
બાબુજી મારી વાત તો સાંભળો, પણ
તારી વાત સાંભળીએ ને તો કાલ દારા શેર અમારા ગામ
શેટી રેલા ખેમા વાત કર.
મારે તો ભાઈ ગોમનો વિકાસ જોવો છે, ગોમ
સોરું.
ના ના ના, એ વિકાસ થવાનો જ છે, તમે નીકળવા કરો અહીંથી.
આગળ જાવ. બાબુજી હોર રાખજો, મારા જેવો માણસ
ખેમા
એટલે વાર રાખજો.
નહીં મળે.
એટલે ઓવા પાછો ધમકી આલવાનું ભૂલી જજે પાછો.
એમ નહીં, મારા જેવો માણસ તમને નહીં. ધમકી તો નહીં હાલી, પણ જે દાળ ખેમા મૂર્તન ધમકી આલશી ને એ દાળ ધોળા દાડા ઉલાળી મેલશી, એ હોર રાખજો પાછા. ખાલી મુઢાથી થોક ઉડાડતા નહીં આવડતું આપણને.
જોયું ને
ઓ પાછા
પાવર જોઈ લે બાબુજી.
હા જોવો ને, આ તો રહી ગયા નાકા તમ.
વાત કરો છો તે તમારા મનમાં સમજતા હોય સમજજો, બાકી જેવો તેવો એરો ગેરો માણસ નહીં હું ગમનો આલી હું આલી આખું ગોમ વેચી મારી વેચાઈ દો એવો છું પાછા બાબુજી.
ખેમા તમે
તારી ટોપીની વાર રાખ, પછી ગામ વેચવાની વાતો કરજે પાછો.
એ બેસ બેસ કાળિયા, તારા ઘરમાં તારું ચાલતું નહીં પાછો ચોદોય કરે છે.
વાંચી હેડવાનું કર ને, હમણાં કનું ચાલે છે ખબર પડી જશે ગામમાં હમણાં.
એ
અને આખા બાબુડા તને તો લીલા ખોટે બાળવો છે, તું તો વર રાખ બધા બખાડો કર્યાવાનો અને
એ
એ
નેકળ નેકળ છિયા રસ્તા થઈને રાતી તું ભજન કરવા નીકળી મંજીરા વાળું રસ્તામાં નહીં પડ્યા હતા.
ઓહો જોકે બાબુજી, એક નંબરનો ઢોલકી છે ગામનો દાહેડ ખાવા તે મજા વગાડે તને તો
દાદા સોની મોની એ તો ઢોલકી છે ને એ કોક કરશે, તારા જેવા નહીં અમે ચોર નહીં ચોર, બાબુડા બધા ચોર ભેગા થયા છો ગામમાં.
એક દાડો ફૂટી જશે પાછો. આમાં તું શાનનો સાવકાર છે, આખા ગામને ખબર પડી જાય.
નેકળ પેલા કે તું તો નેકળ, તારી ખબર છે.
હા, કોઈ બેહવા દેતું નહીં એટલે
હા ખા કાળિયા તું એ એકલો નેકળ, ઉલાડી મેલું છું કે નહીં?
તારા માટે કોટા કાપીને જ મેલ્યા હે બાવળિયાના. જોકે બાબુજી બીજું કોઈ નહીં, અમુક કોઈ માથા બેહવા નહીં દેતું ને એટલે અમુક ગરમી આવી છે.
જવા દો ને ડફા વાદે તાવડો કર્યા વગર.
એકલો હાથમાં એ દાડો આ બાબુડો કે કાળીઓ બેવામાંથી એકાય હાથમાં હું તો ઢેસણમાંથી જુદા કરી નાખવા છે. બધાની એ ગામમાં દશા ખરાબ કરી નાખવી છે, દશા બગાડી નાખવી છે બધાની. તને પેલો અડખાયો કૂતરો ના હોય, હું તો એમ મારા ઓળખ્યા જો જીએ કર્યા ભાઈ, હોળ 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 હોળ, કોઈ શાંતિથી બેહવા જ દેતા નહીં. આ બધાનું એ કોક કરવું પડશે. તમે હજી ખેમા મુલતનને ઓળખતા નહીં બધા. આખો.
વાત સાચી કરી બાબુજી, ઓન લાડવા ખવડાવવા જેવા લાગતું નહીં હો.
તાણે જોજો આ મહી નાખવાની વાતો કરે છે, મને કી નેકર તારા મંજીરા પડ્યા રહેશે કે નહીં રસ્તામાં?
અને હાલ તો કહેતા નાખીને આવે તો ભોળા જમણવાર કઈ છે બાબુજી તૈયાર થાય તો આવા નાટક નહીં કરો.
એ સરપંચ, હમણાં હું ભજનમાં નહીં જવો,
બાબુજી આ તો ખાલી થૂક જ ઉડાડે છે, 8 વાગે ને એટલે ઘરની બહાર નહીં ને કરતો. મને શી ખબર નહીં ખેમલો, આ તો દારાનો વાઘ છે, કાગળનો વાઘ છે.
કાગળનો વાઘ છે એમ.
એટલે બાબુજી ના કઈ જો ભજન એટલે હું આપણે બીવાવાનું, તમે તાર તંબુરો ખભા કરીને જવાનું.
ઓનાથી
સરપંચ, આ ખેમલાનો વિશ્વાસ નહીં, મહી નાખે એવો માણસ છે, રાતમાં મહી નાખે હતો.
અલ્યા તમે ખોટા બી વહી દો. હા બાબુજી, ખિસ્સા મંજીરા નહીં હોતા મેલવાના બોડામાં.
આમાં મંજીરોનું હું આવે અને મારા આટલી ઉંમર થઈ આમાં હું લડવા જાઉં કે દોડવાનું કરું કયો?
અલે મંજીરા ના હોય તો ખભા તંબુરો તો હોય કે મેલે બોડા મેરે.
વાત સાચી છે.
અને રાતે તો બહાર નહીં નીકળે બાબુજી, આ તો ખાલી થૂક ઉડાડો હેડો. અને બીવાય બીવાય કોઈ ફરવાનું નહીં આપણા ગામના ડેપોટી છો તમે.
આ રાજકારણ રહ્યું ને એ ખરાબમાં ખરાબ કહેવાય, હગા ભાઈનું એ ના હોય.
બાબુજી રાજકારણમાં ખરાબ બનશું ને તાને જ રાજકારણ કરી શકશું, સીધા માણસ નહીં રહેવાય આમાં.
આમાં ખરાબ તો થવું જ પડશે મને લાગે છે.
તાને પછી.
સીધા માણસનો કોમ નહીં બાબુજી.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.